મિત્રો, ક્યારેય જંપ ડિપોઝિટ સ્કેમ વિશે સાંભળ્યું છે? તો ચલો જાણીએ કે શું છે આ જંપ ડિપોઝિટ સ્કેમ. આ સ્કેમમાં સ્કેમર પહેલાં તમારા ખાતામાં થોડા રૂપિયા નાખશે અને એ રૂપિયાવાળો મેસેજ જોઈને જ્યારે તમે બેંક એકાઉન્ટ ચેક કરવા યુપીઆઈ પિન નાખો છો, ત્યારે એ લિંક મારફતે તમારું સાચું યુપીઆઈ પિન કેશ થઈ જાય છે અને પછી એ લોકો તમારા ખાતામાંથી પૈસા કાપી લે છે. યાદ રાખો, આવી કોઈ લિંક તરત ખોલશો નહીં. જો તમારે ચેક કરવું જ હોય તો ખોટો પિન નાખો, જેથી તમારો સાચો યુપીઆઈ પિન સુરક્ષિત રહે અને ચારથી પાંચ કલાક સુધી તમારું બેંક એકાઉન્ટ ના ખોલો, જેથી એ લિંકનો ટાઈમ એક્સેસ ખતમ થઈ જાય અને તમારું એકાઉન્ટ સુરક્ષિત રહે. વધુ આવી માહિતી માટે જોડાયેલા રહો Click Smart ચેનલ સાથે. Stay safe, stay smart, Click Smart. Thank you.